ભુજ તાલુકાના સુમરાવાંઢના પ્રાથમિક સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક શ્રી ચૌધરી દિનેશકુમાર માવજીભાઈએ આ શાળામાં 14 વર્ષ સેવા આપી છે. આજરોજ તેઓનો વિદાય સમારોહનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત મહેમાનોમાં મોટા બંદરા સરપંચ શ્રી મોહનસર સિંહ જાડેજા, નાના બંદરા ઉપસરપંચ શ્રી મહિપતસિંહ જાડેજા, કોટડા આથમના સરપંચ શ્રી મનસુખભાઈ, શ્રી હરીશભાઈ ખરીડ, કોટડા ઉગમણાના વહીવટદાર સુખદેવ ગુજર, ચંદિયાના સરપંચ શ્રી પ્રેરજીભાઈ તેમજ શાળાના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો તેમજ સમસ્ત ગામ લોકો પોતાના વાલા શિક્ષકની વિદાય આપવા હાજર રહ્યા હતા. આ સમયે નાના ભૂલકાઓની આંખો નમ જોવા મળી હતી. વધુમાં સુમરા વાંઢના અગ્રણીય તેમજ સમાજના કાર્યકર શ્રી રાયબભાઈ સુમરાએ જણાવ્યું હતું કે આ શિક્ષકશ્રીએ પૂરી નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવી છે. સાથે સમાજનું કામ હોય કે કોઈ અંગત કામ હોય તો તેઓ અમારી સાથે રહેતા, એટલે અમારું ગામ સદાય તેમનું ઋણી રહેશે એવું તેમણે જણાવ્યું. આવા ગુરુ દરેક ગામને મળે એવી એમને લાગણી વ્યક્ત કરી. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
નમસ્કાર, હું ચૌધરી દિનેશભાઈ માવજીભાઈ, સુમરાવાંઢ પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક. હું સુમરાવાંઢ પ્રાથમિક શાળામાં 14 વર્ષ અને 5 વર્ષ 5 મહિના નોકરી કરી. ટોટલ મારી નોકરી 25/1/2000ના રોજ ખાતામાં દાખલ તારીખ અને ટોટલ 24 વર્ષ અને 8 મહિના નોકરી કરી. કચ્છમાં શિક્ષક તરીકે નોકરી કરવાનો મને જે લાહવો મળ્યો એ બદલ અને ગામને આજે જે મારો વિદાય સમારંભ રાખ્યો, આટલી મોટી સંખ્યામાં લગભગ 100થી વધારે શિક્ષકશ્રીઓ, મુખ્ય શિક્ષકશ્રીઓ અને ગામના સંપૂર્ણ લોકો હાજર રહી અને મને વિદાયમાન કર્યો, મારું બહુમાન કર્યું, તો હું તેમનો ઋણી રહું, હું તેમનો આભારી છું અને જય હિન્દ, જય ભારત.
તારીખ 28/9/2024ના અમારા શિક્ષક આચાર્ય શ્રી એવા દિનેશ સાહેબ ચૌધરી જ્યારે સુમરાવાંઢ પ્રાથમિક શાળામાંથી વિદાયમાન લઈ રહ્યા છે, ત્યારે અમે સર્વ ગ્રામજનો અને સર્વે પ્રાથમિક શાળાના આચાર્યો, શિક્ષકો, અમારા આજુબાજુ ગામડાના જે અમને અહીંયા આવી આ કાર્યક્રમમાં સપોર્ટ આપ્યો અને એક એવી દિનેશ સાહેબની લાગણી કે અમે સુમરાવાંઢના નહીં પણ આજુબાજુના ગામડાથી ભૂલાય, શિક્ષકોથી ભૂલાય એવી લાગણી કોઈ દી ન ભૂલાય એવી લાગણી જે પોતાની અમારે દિલો ઉપર છાઈ છે. એમને સુમરાવાંઢ અને આજુબાજુના ગામડા અમે આપણે દિનેશ સાહેબના એવા એક ઋણને ભૂલી ન શકાય. અમે સૂતા હોઈએ અને અમારા બાળકોને આવીને ભણવાના ટાઈમમાં આવીને ઉઠાડે એટલી અમારા બાળકોની ફિકર કરતા હતા. અમારી માલિક પાસે પ્રાર્થના છે કે જ્યાં જાય ત્યાં આગળ પ્રગતિ કરતા રહે અને ઊંચે સર હંમેશા કુદરત એને સાથ આપે એવી અમારી દુઆ અને કુદરત પાસે અપેક્ષા છે.